તો પહેલા જ વરસાદમાં AMC તંત્રની પોલ ખુલ્લી પડી ગઈ છે. અમદાવાદમાં એક જ વરસાદ થયો છે અને રોડ બેસી ગયો છે. માણેકબાગમાં નવો બનાવેલો રોડ બેસી ગયો. AMCની હલકી ગુણવત્તાની કામગીરી રસ્તે દેખાય છે. થોડા સમય પહેલા જ આ રોડનું સમારકામ કરવામાં આવ્યું હતું અને તેમ છતાં પણ આ ચોમાસાના આગમન સાથે પહેલા જ વરસાદ સાથે તંત્રના પાપે લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે.
અમદાવાદમાં ગઈકાલે પડેલા ચોમાસાના પહેલા વરસાદે જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પોલ ખોલી દીધી છે, કારણ કે હલકી ગુણવત્તાની કામગીરી હવે રસ્તા ઉપર દેખાઈ રહી છે. ગઈકાલે જે વરસાદ પડ્યો ત્યારબાદ આ માણેકબાગનો જે મુખ્ય માર્ગ છે ત્યાં આખો એ રસ્તો છે કે જે બેસી ગયો છે અને ગમે તે સમયે આ રસ્તો જે છે તેમાં કોઈ પણ પ્રકારે જો અકસ્માત સર્જાય તે પ્રકારની પરિસ્થિતિ જે છે તે જોવા મળી રહી છે, કારણ કે રાત્રિના સમયે જ્યારે વાહન ચાલકો અહીંયાથી પસાર થાય અને આ સમય દરમિયાન જો તેમનું ધ્યાન ન રહે કે અહીંયા આખો રોડ બેસી ગયો છે તો કોઈ મોટો અકસ્માત પણ સર્જાઈ શકે છે. ત્યારે નવો બનેલો રોડ આ પ્રકારે બેસી જવાથી તંત્રની કામગીરી પર અનેક સવાલો ઉઠી રહ્યા છે અને ભ્રષ્ટાચાર જે છે તે હાલ રસ્તે દેખાઈ રહ્યો છે કે આ પ્રકારની હલકી ગુણવત્તાની કામગીરી કરવામાં આવી છે, જેના કારણે આ પ્રકારે નાગરિકોને જે મુશ્કેલી વેઠવાનો વારો આવે છે. પ્રશાસન તરફથી જે પ્રકારે મસમોટા દાવા કરવામાં આવે છે કે તેમના દ્વારા કરવામાં આવતી કામગીરી ગુણવત્તાવાળી હોય છે, જો કે આ પ્રકારે વરસાદ બાદ જે પરિસ્થિતિ સામે આવે છે તે તંત્રની કેવી કામગીરી છે તે સ્પષ્ટ બતાડે છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.